તકતીનું અનાવરણ કરતા અમદાવાદના મેયર પ્રતિભાબેન જૈન અને સાંસદ ભરતભાઈ મકવાણા. અમદાવાદના જાણીતા ઇતિહાસકાર સ્વર્ગસ્થ શ્રી આશુતોષભાઈ ભટ્ટની પુણ્ય સ્મૃતિમાં ખાડિયા વિસ્તારમાં અર્બન હેલ્થ સેન્ટર, હાટકેશ્વર મહાદેવ મંદિર અને વનિતા આશ્રમ શાળાના ચોકને આશુતોષ ભટ્ટ ચોક નામ આપવામાં આવ્યું. આ નામકરણ શહેરના મેયર પ્રતિભાબેન જૈન દ્વારા કરવામાં આવ્યું. આ પ્રસંગે તેમના જમાઈ ડોક્ટર હેમંતભાઈ ભટ્ટ, ભૂષણ ભટ્ટ, મ્યુનિસિપલ કોર્પોરેટરો પંકજ ભટ્ટ, નિક્કી મોદી, નાયક અને વિશાળ સંખ્યામાં નાગરિકો અને ચાહકો ઉપસ્થિત રહ્યા હતા. સ્વર્ગસ્થ આશુતોષ ભટ્ટ ખાડિયા ઇતિહાસ સમિતિના કન્વીનર હતા. અમદાવાદને હેરિટેજનો દરજ્જો આપવામાં તેમનો સિંહફાળો રહ્યો છે. તેમણે અનેક નાના મોટા પુસ્તકો લખ્યા છે. સન અઢારસો સત્તાવનના સંગ્રામ પર ઐતિહાસિક પુસ્તક લખીને તેમણે એક દસ્તાવેજી પુરાવો ઉપલબ્ધ કરાવ્યો છે. રિપોર્ટર કશ્યપભાઈ ભટ્ટ, અમદાવાદ.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.